મિત્રો, શિયાળો હવે પૂરો થશે ને ઉનાળાની સિઝન શરૂઆત થાય છે. ઉનાળાની સિઝનમાં તમે હજાર બે હજાર રૂપિયાથી લઈ દરરોજના તમારે દસ પંદર હજાર રૂપિયા કમાવા હોય ને તોય તમે કમાઈ શકો છો. અને ઓછું રોકાણ, નોર્મલી રોકાણમાં સારામાં સારો બિઝનેસ. તમે કોઈ પણ ગામડામાં, કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં, કોઈ પણ શહેરમાં, કોઈ પણ ચાર ચોકડીએ તમે નાનો મોટો બિઝનેસ કરી શકો અને દિવસના ધારો એટલા રૂપિયા કમાઈ શકો. ઉનાળામાં ત્રણ ચાર મહિના ધંધો કરી લ્યો એટલે બારે માસ તમારે બેઠા બેઠા ખાવું હોય તો ખાઈ શકો, એવો ધંધો છે.
એક નંબર.
આપણે રાજકોટમાં પાંત્રીસ વર્ષથી ધૂમ મચાવે છે અક્ષર ઇન્ડસ્ટ્રીઝ વાળા, બરોબર ને? અહીંયા અલગ અલગ ત્રીસ થી પાંત્રીસ પ્રકારના અલગ અલગ શેરડીના ચીચોડા બનાવવામાં આવે છે. હવે ચીચોડામાં આપણી પાસે રેન્જ ત્રણ હજાર રૂપિયાથી લઈ અને દોઢ લાખ રૂપિયા સુધીની રેન્જ જોવા મળે. એમાં મને એ કયો, ઘર માટે કોઈને નોર્મલી મહેમાન આવે ફેમિલી માટે એને ચીચોડા જોતા હોય તો મળી રહે, એ બતાવો તો પેલા.
હા, આ નાનું છે.
આ નાના ચીચોડા, બરોબર.
હા, હાથે, હા,
આ ફેમિલી માટે મહેમાન આવ્યો હોય તો એમાં શેરડી પીસીને કરી શકી.
હાથેથી બી ચાલે અને મોટરથી બી ચાલે. આમાં મોટર લગાવી હોય તો મોટર બી ચાલે.
આમાં મોટર લાગી જાય.
આમાં નહીં લાગે, આમાં જ લાગે.
અચ્છા, આમાં મોટર લાગી જાય.
હા હા, ફેમિલી માટે બે શેરડી કાઢી શકે રોજ.
આ મોટર વાળો ચીચોડો ફેમિલી માટે એમ ને? વાહ, બે શેરડી એકારે નીકળી જાય.
હા, એક નીકળી જાય બે શેરડી.
વાહ, આ ફેમિલી માટેનો છે. પછી એક નવું આવડાએ લોન્ચ કર્યો છે. આ બાજુથી તમે શેરડી નાખો એટલે સીધે સીધી તમારે ફ્રીજની જરૂર ન પડે, નો બરફની જરૂર પડે. અહીંથી શેરડી નાખો એટલે સીધો પાંચ મિનિટમાં રસ ઠંડો થઈને નળેથી બહાર નીકળી જાય.
હા હા,
પછી આવી મોનોપોલી તમને આ રાજકોટ સિવાય અને રાજકોટમાં અક્ષર ઇન્ડસ્ટ્રીઝમાં જોવા મળે. આ બીજે એ તમને આ સિસ્ટમ ક્યાંય નહીં જોવા મળે. શેરડીના ચીચોડા ઘણી બધી જગ્યાએ બનાવતા હોય, પણ આ ફ્રીજ વાળું તો તમે એક જ લોન્ચ કર્યું ને અત્યારે.
એક જ, હા, આપણે એક જ બનાવ્યો.
અને આના સિવાય મને અલગ અલગ મોડેલ છે તમારી પાસે, મને મોડેલ અલગ અલગ બતાવતા જાઓ, કયા કયા મોડેલ છે
આ બધા મેન્યુઅલ છે.
આ બધા મેન્યુઅલ,
હા, અહીંયા બે ત્રણ ત્રણ વાર એને શેરડી નાખે પછી એનો રસ, એનો ફ્લો વધારે ઘાટો દેખાડે.
બરોબર. અને આ પછી ચાંદી જેવું છે એ
એની સામે આ આ એસએસ ક્રોમ છે, આખો એસએસ ક્રોમ છે.
એસએસ ક્રોમમાં આવા ક્યાં ક્યાં જોવા મળે છે? પણ મહારાષ્ટ્રમાં આ ચાલે, બરોબર.
આ મહારાષ્ટ્રમાં હાલે છે. આ મહારાષ્ટ્રમાં ચાલે છે. અને આ બધા છે ઓટોમેટિક.
પછી આ ઓટોમેટિક.
આ વન ટાઈમમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ જ્યુસ નીકળી જાય.
પછી આ શું જનરેટર કમ્પ્રેસર જેવું છે?
અહીં આ પેટ્રોલ એન્જિન છે, પેટ્રોલ એન્જિનથી ઓપરેટ થાય છે.
હા,
જેની પાસે પાવર ના હોય એના માટે કામની વસ્તુ છે.
આ પેટ્રોલ, બરોબર. વાડીઓ વિસ્તારમાં જ્યાં પાવર ન આવતો હોય,
હા, પાવર ન તો એ આ લોકો રોડ ઉપર બી બિઝનેસ કરતા હોય, એની રેકડી નાખીને એ દોરી ખેંચીને એન્જિન ચાલુ થઈ જાય તો સારામાં સારું.
બરોબર, પેટ્રોલ ડીઝલ ઉપર આ ધંધો થઈ શકે અને આમાં બીજી કઈ જાજી રોકાણની જરૂર ન પડે.
હા, આ થઈ શકે આરામથી. હા, એ બસ આખા બે વસ્તુ હોય એટલે એને થઈ ગયું.
વાહ, ઓછા રોકાણમાં તમારે સારામાં સારો બિઝનેસ કરવો હોય ને તો શેરડીના રસનો બિઝનેસ કરાય.
હા હા,
પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે મટીરિયલમાં તો કઈ ચિંતા જ નહીં કરવાની. એમાં પછી આપણે ઓલા ગેર ઘોડી એ પછી બધું શેનું આવે?
લોખંડને નાખી અમે મેજોરિટી.
એ લોખંડના. એ કયું કહેવાય બતાવો મને.
આ જે ગોળી રહે ને એ લોખંડની આવે આખી આખી.
આ ઘોડી અને ગેર.
હા, અને એના એનો મેઇન ગેર છે આ, જેની ઉપર પ્રેશર આવતું હોય અને એ તૂટી જતું હોય, કારણ કે જ્યારે શેરડી જતી હોય ત્યારે આ પ્રેશરમાં હાલતું હોય, એટલે એનું જે મેન ગેર રહ્યું ને એ તૂટી જતો હોય દાતરા.
હા બરોબર. એ આપણે લોખંડમાં જ.
એટલે આપણે લોખંડનું નાખીને તૂટવાનો પ્રશ્ન નહીં. લોંગ ટાઈમ સુધી કોઈ પણ કસ્ટમરને તકલીફ નહીં, ચાલુ ધંધે એને મશીન બંધ ન થાય,
વાહ, અને વર્ષો સુધી કઈ થાય નહીં આ ઘેરને ઘોડીને.
વર્ષો સુધી કાંઈ ન થાય એને.
એટલે જો તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર, ગુજરાતમાં કોઈ પણ સિટી, મહારાષ્ટ્ર લઈ લ્યો, પૂના, રાજસ્થાન, કોઈ પણ જગ્યાએ, અરે દેશ વિદેશમાં આવડા લોકો તો આફ્રિકા એક્સપોર્ટ કરે છે, આફ્રિકા જાય છે ને આપણે.
હા હા હા, આફ્રિકા જાય છે.
એટલે તમે કોઈ પણ જગ્યાએ રહેતા હશો, તમારે બિઝનેસ કરવો હોય તો શેરડીના ચીચોડા લેવા માટે તમારે અહીંયા આવવાની જરૂર નથી. ખાલી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરો એટલે તમને ટ્રાન્સપોર્ટેશન દ્વારા ઘરે બેઠા મળી રહેશે.